હેલો ભાઈ હું છું અશ્વિન પરમાર અને આજે આપણે મારુતિ સુજુગી અને નામ આપતા પ્રોડક્ટ વિશે નોલેજેબલ વિડીયો બના બનાવવાના છીએ તો તમને વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો મારુતિની અને ઇન્ડિયાની સૌથી અફોર્ડેબલ કાર એટલે અલ્ટો કેટેન જે અલ્ટો કેટેનનો આપણે વોક અરાઉન્ડ વિડીયો જોવાના છીએ જેમાં આપણને શું શું સ્પેસિફિકેશન મળે છે તેના વિશે નોલેજ અને માહિતી મેળવવાના છીએ તો અલ્ટો કેટેન આપણે શું શું ઓપર કરી રહીએ છીએ તે જાણીએ અલ્ટો કેટેન ફર્સ્ટ તો અલ્ટો કેટેનનું સાઇડ લુક તમે જોઈ શકો છો આ રીતે સાઈડ લુક આવે છે અલ્ટો કેટેનમાં અને ફ્રન્ટ લુકમાં અલ્ટો કેટેન આ રીતે જોવા મળે છે ફર્સ્ટ ફ્રન્ટ ફ્રન્ટલુકથી જોઈએ તો થ્રી ડી લોગો મળી જાય છે જે આલ મુંડાઈમાં અને અધર કંપનીઝમાં ટુ ડી લોગો જ આપે છે કંપની ત્યારે ઓલ્ટો કેટેન સૌથી અફોર્ડેબલ પ્રાઇઝમાં આવતી હોવા છતાં પણ થ્રી ડી લોગો મળે છે જે જોવામાં સુંદર લાગે છે ઓલ્ટો કેટેનની હેડલાઇટ એલોજેન જોવા મળે છે અને ઇન્ડિકેટર પણ એલોજેનમાં મળે છે ત્યાંથી આગળ જોઈએ તો વાઇપર ફ્રેમવાળા છે ફ્રેમલેસ નથી ઓબ્વિયસલી ફ્રેમવાળા જ હોઈ શકે આ એવી અફોર્ડેબલ પ્રાઇઝમાં ઘણી બધી કંપની મોટી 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 પ્રાઇઝ હોવા છતાં કારની ફ્રેમવાળા જ વાઇપર યુઝ કરે છે ત્યાંથી આગળ જોઈએ તો અલ્ટો કેટેનના ટાયર સાઇઝ જોઈએ તો આપણને વન ફોર્ટી ફાઇવ એટી આર થર્ટીન ટાયર સાઇઝ જોવા મળે છે હાલ આ અલ્ટો કેટેનનું એમનું રિએક્શન છે જેમાં આપણને ટાયર સાઇઝ જોવા મળે છે જેની સાથે ટાયરનું કવર પણ ઓફર કરી રહી છે કંપની ત્યાંથી ઓલ્ટો કે ટેનની બેક સાઈડ જોઈએ તો બેક સાઈડ કંઈક આવી દેખાય છે જેમાં ટેલ લાઇટ આપણને એલોજન ઓફર કરી રહી છે કંપની ઓલ્ટો કે ટેનની બેજિંગ થ્રી ડી લોકો બૂટ કંઈક આ રીતે દેખાય છે પાછળથી ઓલ્ટો કે આ રીતે જોવા મળે છે સાઈડ લુકમાં જોઈએ તો

ઓલ ટોકી ડેનનો ડ્રાઈવર સાઇડ ડોર આ રીતે જોવા મળે છે જેમાં પાવર વિન્ડો સ્વિચ નથી જેથી ફર્સ્ટ લુકમાં જોતા એવું લાગે કે પાવર વિન્ડો નહીં હોય પણ એ તો મારી ભૂલ છે એમાં પાવર વિન્ડો કંપનીએ ઓફર કરેલી છે ડ્રાઈવર સાઈડ ડોરમાં આ દંડી થ્રુ ઓઆરવીએમ એડજસ્ટ કરી શકાય છે આ સિલ્વર કલરમાં નથી ડોર ઓપનિંગ બ્લેક કલરમાં આપેલું છે સ્પીકર આપેલું છે ત્યાંથી આગળ જઈએ તો સીટ જે સ્ટેબલ છે જે મેન્યુઅલ લેટ છે સ્ટેબલ છે અહીંયાથી પેટ્રોલનું ખોલી શકાય છે અને બૂટ ખોલી શકાય છે ત્યાંથી આગળ જઈએ તો સ્ટેરિંગ માઉન્ટેડ કંટ્રોલ નથી અને અહીંયા એક ટ્રેક્શન ઓફ કરવા માટે સ્વિચ આપેલી છે જે ઓલ્ટો જેવી કારમાં આપવી એ બહુ સારી વાત કહેવાય મેટર કંઈક આવું જોવા મળે છે કંઈક આ રીતનું જોવા મળે છે તેથી આગળ જોઈએ તો આઈઆરવીએમ ઓટો એડજસ્ટેબલ નથી પણ ફ્રેમલેસ જેવું જ લાગે છે તે આગળ જોઈએ તો આ રીતનું કંઈક ડેશબોર્ડ જોવા મળે છે જેમાં કંપની વીએક્સ વેરિયન્ટમાં સ્ટીરિયો આપી રહી છે અને આ પાવર વિન્ડોની સ્વિચ છે જે અજ બટનની સાઈડમાં આપેલી છે જોઈ શકો છો એસી છે હીટર છે બારા વોટનું સોકેટ આપી રહી છે કંપની

છે અને અહીંયાથી બૂટ ખોલી શકાય છે જે આ રીતે ખુલે છે ડોર થર્ડ જોઈ શકો છો ચેક કરી શકો છો એટલું ડોર થર્ડ છે પાછળની સીટમાં કમ્ફર્ટ જોઈએ તો કેટલો સ્પેસ આપેલો છે તે જોઈએ ફર્સ્ટ ઓફ ઓલ ગેટમાં ગેટ ખોલતા ડોરમાં પાવર વિન્ડો નથી નોર્મલ વિન્ડો છે જે તમે રિયર ડોલમાં રિયર ડોરમાં કંપની કોઈ પાવર વિન્ડો ઓફર કરતી નથી નોર્મલ તમે જોઈ શકો છો મેન્યુઅલ વિન્ડો છે જોઈ શકો છો તમે ઠાક સ્પેસ મળી જાય છે ઓલ્ટો ગેટ એન્ડ રિયર સેટમાં રિયર સીટબોર્ડ કંઈક આવું જોવા મળે છે જોઈ શકો છો ઓલ્ટો કે ટેન એટલી અફોર્ડેબલ પ્રાઇસમાં મળતી હોવાથી આટલી ફીચર ઓફર કરે છે તે બહુ સારી વાત છે હવે આપણે ઓલ્ટો કે ટેનનું ટ્રંક ચેક કરીએ કે કેટલી સ્પેસ મળે છે ડીગ્રીમાં આ રીતની ડીગી ખુલે છે ઓલ્ટો ટેનમાં ઓલ્ટો કે ટેન ની ડીકીમાં આટલી સ્પેસ આપણને જોવા મળે છે આપની તરફથી થોડાક પાના પકડ આવે છે જોઈજો બધું આ રીતની ડિગી ખુલી છે ખુલે છે ઓલ્ટો કે ટેન ભારતની એકમાત્ર એવી કાર છે જે સાવ સસ્તી અફોર્ડેબલ પ્રાઇઝમાં મળે છે ઓલ્ટો ટેનમાં હાલમાં ત્રણ વેરિયન્ટ આવે છે બે હજાર પચીસમાં આઈ બેસ મોડલ વીએક્સઆઈ મિડ વેરિયન્ટ એન્ડ આઈ પ્લસ ટોપ મોડલ જેમાં આઈમાં હજાર સીસીનું પેટ્રોલ એન્જિન મળે છે વીએક્સઆઈમાં હજાર સીસીનું પેટ્રોલ એન્જિન અને સીએનજી પણ ઓફર છે અને જોડે જોડે આઈ પ્લસમાં પેટ્રોલ પ્લસ સીએનજી બંને મળે છે તો આ હતી ઓલ્ટો ટેન આવી આવી જ રીતે અધર કાર્ડના પણ તમે નોલેજેબલ વિડિયો જોવા માંગતા હોય તો કમેન્ટ કરજો કે કઈ કારનો વિડીયો તમે જોવા માંગો છો કઈ કાર વિશે માહિતી મેળવવા માંગો છો એના માટે કમેન્ટ કરજો વિડીયો લાઇક કરજો શેર કરજો અને ઇન્ક્વાયરી માટે એક સ્ક્રીન પર આવતા નંબર પર કોન્ટેક કરજો વિડિયો જોવા માટે આપનો આભાર થેન્ક યુ સો મચ